સુરતમાં સોનાની દાણચોરીનો ખુલાસો થયો છે. સુરતમાં દાણચોરી થતી હોવાનો ખુલાસો. સોનાની દાણચોરીના કેસમાં પોલીસે એક શખ્સને ઝડપી પાડ્યો છે. રત્ન કલાકાર ભાવિક કાતરિયા ગોલ્ડ સ્મગલર બન્યો હોવાનો ખુલાસો. ગોલ્ડને પેસ્ટ સ્વરૂપે દુબઈથી સુરત લાવ્યાનો ખુલાસો થયો છે. પોલીસે સત્યાવીસ લાખની કિંમતનું ગોલ્ડ જપ્ત કર્યું છે. દુબઈની નિરાલી રાજપૂતને પોલીસે જાહેર કરી છે વોન્ટેડ. તો ભાવિક ગોલ્ડ પેસ્ટ અમિત કાતરિયાને આપવાનો હોવાનો પણ ખુલાસો થયો છે.
સુરત એસઓજી પોલીસ દ્વારા ગોલ્ડ સ્મગલિંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. એસઓજી પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ આરોપી છે, જેણે ગોલ્ડ સ્મગલિંગ કરીને સુરત આવતા તેની ધરપકડ કરવામાં આવી છે. મોડસ ઓપરેન્ડી કંઈક અલગ છે. દુબઈથી સુરત આ ગોલ્ડ સ્મગલિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે સુરતથી અમદાવાદ ને અમદાવાદથી ત્યારબાદ સુરત આ ગોલ્ડ સ્મગલિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે મહિધરપુરા વિસ્તારમાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં એસઓજી પોલીસે ગોલ્ડ સ્મગલિંગનો પર્દાફાશ કર્યો છે. સુરતથી દુબઈથી સુરત જે રીતે ગેરકાયદેસર રીતે ગોલ્ડ પેસ્ટ સ્વરૂપે લાવવામાં આવી રહ્યું હતું, ત્યારે ગોલ્ડ સ્મગલિંગનો રેકોર્ડનો પર્દાફાશ થયો છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ તસવીરમાં જોઈ શકો છો, એ ભાવિક કાતરિયા છે અને એ પોતે રત્ન કલાકાર છે અને આ રીતે ગોલ્ડ સ્મગલિંગમાં તે જે રીતે ભેરવાયો હતો. અમદાવાદથી સુરત લાવતા તેને રેલવે સ્ટેશન નજીક આ પ્રમાણે જે ગોલ્ડનો પેસ્ટ છે તેની સાથે જે ધરપકડ કરવામાં આવી છે. આ તસવીર તમે જોઈ શકો છો, આ એ બેગ છે અને બેગમાં પેસ્ટ સ્વરૂપમાં જે પીળા કલરનું તમે જોઈ રહ્યા છો એ ગોલ્ડ છે અને એ ગોલ્ડ બસો ને ચાલીસ ગ્રામ, એટલે કે જે રીતે અત્યારે હાલ કિંમત આંકવામાં આવી રહી છે સત્તાવીસ લાખથી વધુનું આ કિંમતનું ગોલ્ડ છે. સુરતના જ્વેલર્સને પંદર લાખનો ફાયદો થાય છે, જ્યારે આ ભાવિક કાતરિયા જે રત્ન કલાકાર છે તેને માત્ર પંદર હજાર રૂપિયા મળતા હતા. અને આ પ્રમાણે જોઈ શકાય છે જે ધરપકડ કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત છે કે દુબઈથી અકરમ નામનો વ્યક્તિ છે, અમદાવાદ આ ગોલ્ડ પેસ્ટ લાવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદથી ભાવિક કાતરિયા એ સુરત લાવી રહ્યો હતો ત્યારે આ બાદ ઝડપાયો હતો. સમગ્ર ઘટનામાં એક મહિલા છે તેની પણ સંડોવણી હોવાનું સામે આવી રહ્યું છે અને તેને પણ અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તપાસનો ધમધમાટ છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે. દુબઈમાં રહેતી નિરાલી રાજપૂત નામની મહિલા છે એ માસ્ટર માઇન્ડ છે અને માસ્ટર માઇન્ડની ધરપકડ કરવાના ચક્રો પણ ગતિમાન કરાયા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
એસઓજીને કે એવી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા એક માહિતી મળેલી હતી કે એક વ્યક્તિ જે છે એ દુબઈથી ગોલ્ડ લઈને આવેલો છે, એની ડિલિવરી અહીંયા આપવાનો છે સુરતની અંદર. તો રેલવે સ્ટેશનથી એસઓજીની ટીમે ભાવિન કાતરિયા નામના વ્યક્તિને બસો ને ચાલીસ ગ્રામ ગોલ્ડ સાથે પકડી લીધો, જેનો મુદ્દામાલ ટોટલ જે છે સત્યાવીસ લાખનો થાય છે. અને એને પૂછપરછ કરી કે ભાઈ, તો આ જે માલ છે એ કોને આપવાનો હતો? તો તેને અહીંના જ એક સોની, કે જેનું નામ છે અમિત જગદીશભાઈ સોની, એને એ માલ આપવાનો હતો, એટલે એનું વોન્ટેડમાં નામ છે. તે ઉપરાંત એને ડિટેલમાં પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે આ આ જે સોનું છે એ દુબઈથી અમદાવાદ એરપોર્ટ ખાતે અક્રમ જે છે ભરૂચનો એ લઈને આવેલો અને અક્રમ અને ભાવિન બંને સાથે ટ્રેનમાં આવેલા અને અક્રમ વચ્ચે ભરૂચ ઉતરી ગયેલો અને ત્યારબાદ ભાવિન છે એ પકડાઈ ગયેલો, એટલે અક્રમનું પણ વોન્ટેડ તરીકે નામ જાહેર કરે છે. ત્યારબાદ ડિટેલમાં પૂછપરછ કરતા કે ભાઈ, દુબઈથી આ સોનું કોણે મોકલ્યું? તો કે નિરાલી ઉર્ફે નીલ રાજપૂત, જે દુબઈમાં રહેતી, અગાઉ અહીંયા વેસુમાં રહેતી હતી, તેણે આ સોનું મોકલેલું હતું.